શું છે ભાઈ, ગયા રવિવારે થપ્પા આયા હતા ને આ રવિવારે થપ્પા પાછા.
ઓહો મારી
આયાન મળી.
મારી માં, એ તો તને ખબર જ હોય ને, તું લાવી છે.
જય માતાજી.
કોક હારું કેટલા છે
કેટલા છે ભાઈ?
આઈ.
તમને ખબર નહીં આ કે?
હા, મને ખબર છે, માતા કઈ દે.
કેટલા?
હા માં, આ તો કઈ માં કે છે કઈ કઈ
તું લાવી છો, મને શું ખબર, તું લાવી છે માં.
ઓકડો તિયાલ્યો છે રે, ઓકડો કોક લાવી છે માં.
ભાઈ મારે સભા વચ્ચે વાપરવું છે ને, કઈ એવું થાય કે આ તો ભાઈ ભૂવો પતી ગયો ને ગતિએ
ભાઈ તમે કયો
તમે કયો તમે
પતી ગયો હે
કેટલા છે ગણ્યા તો
સાચી વાત છે.
હા, સોળ રૂપિયા છે ઉપર, સિત્તેર હજાર ના હોળ, પંદર દાડાનો પગાર છે મારે.
સિત્તેર હજાર નો હોળ. માં માં તે તારો ઓકડો હોળ નો લાવી ગયો
પંદર દાડાનો પગાર છે, પેલો પગાર આવ્યો.
બંટી.
સાચું.
એટલે કે કહેવામાં તો ખોમી મેલો હોત
બાપો.
નહીં.
નહીં, પણ કાલે એવું થાય જગત ભાઈ આ તો પટી જતા હોય ભાઈ.
હા,
સાચું સાચું થાય.
સાચું.
ના મારી એ ઓકડો સારો છોડનો ઉપર સારો મૂક્યો.
લે ભાઈ આ તારા,
માં તે આલ્યા છે.
હા લઈ લો માં, હાલ પછી લા.
એ મુકા આરાય મારા,
હા માં, આ તારા માં,
હા ખમા મળી.
હા, મળી મળી.
ખરું.
આ હોળ તારા એમ.
આ હોળ મારા, બાકી નહીં ના મહેનત એની છે.
સાચું સાચું. ખરું. હમ.
મારા દેવનું તો બોલી કદાચ મારા દેવનું પરમણ મારો પ્રભુ રખાવે છે ભાઈ.
મામા
આજીવન કોઈ દાડો રૂપિયા હમી દોલત બગાડવા નહીં દે અને
એ એ
બાપો તારો જય માં.
ભુવાને એ રસ્તા હું માતા નહીં જવા દઉં ભાઈ.
ધન છે.
લાખો આવશે તોય મુકા કોઈ દાડો જીવ નહીં બગાડવા દઉં.
ના નહીં બગાડ,
ઓવો ઓવો.
કરોડો આવશે, કોથળા ભરીને આવશે, પણ કોઈ દાડો રૂપિયા કદાચ દોલત નહીં બગાડવા દઉં, નહીં બગાડવા દઉં, નહીં બગાડવા દઉં.
ના નહીં બગાડવાનું. જે એનું મહેનતાનું લે, જેનું હોય એનું મહેનતાનું એ પાછું જ આલે છે માતાજી.
આ સી ના ડબલ.
એની આશી ફૂલ આલે છે.
સિત્તેર ઉપર સોળ રૂપિયા, એટલે આ જોઈને જ આપણે એસએમએસ આવ્યો ત્યાં જ ખબર.
આ હોળ લીધા ને એના હોળ.